દિયોદરના રૈયા ગામે પાંચ મંદિરોમાં ચોરો ચોરી કરી પલાયન. વાવથરાદ જિલ્લાના દિયોદર તાલુકાના રૈયા ગામે એક જ રાતમાં તસ્કરોએ તરખાટ મચાવી દીધો છે, જેમાં રાત્રિના સમયે ઠંડીનો લાભ લઈ રૈયા ગામમાં પ્રવેશ કરી તસ્કરો એક સાથે પાંચ જેટલા ધાર્મિક મંદિરને નિશાન બનાવી મંદિરના તાળા નકુચા તોડી મંદિરમાંથી સોના ચાંદીના દાગીના તેમજ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ જતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે દિયોદર તાલુકાના રૈયા ગામમાં શુક્રવારે રાત્રિના સમયે અજાણ્યા ઈસમોએ અંધારા અને ઠંડીનો લાભ લઈ રૈયા ગામમાં પ્રવેશ કરી રૈયા ગામમાં આવેલ શક્તિ માતાજીનું મંદિર, નકળંગ ભગવાનનું મંદિર, ચામુંડા માતાજીનું મંદિર, બ્રહ્માણી માતાજીનું મંદિર તથા સિકોતર માતાજીના મંદિર સહિત પાંચ જેટલા ધાર્મિક મંદિરમાં મંદિરના દરવાજાના તાળા સહિત નકુચા તોડી મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાંથી માતાજીને ચડાવવામાં આવેલ ચાંદીના છત્તર, સોનાના દાગીના તેમજ દાનપેટીમાંથી રોકડ રકમ લાખો રૂપિયાની ચોરી કરી રાતોરાત તસ્કરો ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે દર્શન અર્થે આવતા રૈયા ગામના ભક્તોને ચોરી થઈ હોવાનું ધ્યાને આવતા ગામ લોકોએ ધાર્મિક મંદિરે એકઠા થયા હતા, જે બાબતની જાણ દિયોદર પોલીસને કરતા દિયોદર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી તપાસમાં જોડાઈ છે. જોકે પાંચ ધાર્મિક મંદિરમાંથી લાખો રૂપિયાની મત્તાની ચોરી થઈ હોવાનું બહાર આવ્યું છે, જે અંગે પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી તપાસનો દોર શરૂ કર્યો છે. Padgham, ગુજરાત.
મારું નામ પટેલ રઘુભાઈ નાગજીભાઈ, રૈયા. આજે અડધી રાત્રે અમારા ગામમાં પાંચ મંદિરના તાળા તૂટ્યા. એમાં નાઈ સમાજમાં મહાકાળી મંદિર, પોણ પરિવારમાં કુળદેવી બ્રહ્મણી માતા, આકોતિયા પરિવારમાં શક્તિ માતા, ઠાકોર પરિવારની અંદર મહાકાળી અને પિલિયાતર પરિવારમાં સધી માતાના દરેક જગ્યાએ કોઈ ચાંદીના ચત્તર, રોકડ રકમ, દાન પેટી, આ બધું રાત્રે અજાણ્યા શખ્સો લાભ લઈ અને મંદિરમાં મોટા પાયે ચોરી કરેલી છે. જેની રૈયા ગ્રામજનો દ્વારા સવારે દિયોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા દિયોદર પીએસઆઈ સાહેબ પોલીસ સ્ટાફ સાથે તરત જ ઘટના સ્થળે આવી અને દરેક જગ્યાએ એનું લોકેશન શોધી અને સીસીટીવી કેમેરા દ્વારા તપાસ કરી રહ્યા છે અને ગામ લોકોને સાથ સહકાર પણ આપી રહ્યા છે.
મારું નામ અભયસિંહ મેઘુભા પરમાર. અમારા નકળંગ ભગવાનના મંદિરે, મહાકાળી માતાના મંદિરે બે બે મહિના પહેલાં પ્રતિષ્ઠા કરેલી હતી મંદિરની. ચોરી થઈ હતી રાત્રે બે વાગ્યા જેવી આજે રૈયા ગામમાં. રૈયાના પાંચથી છ મંદિરે ચોરી થઈ છે. અમારા મંદિરની અંદર પેટી હતી, દાન પેટી, એમાં પંદરથી વીસ હજાર રૂપિયા જેવું હતું અંદાજિત. અને માતાજીના મંદિરના છતર હતા ચાંદીના, એ ચોરી થઈ છે. અને દિયોદર પોલીસને અમારે એટલી માંગ કે જલ્દીને જલ્દી આ ચોરોને પકડી પાડે, એટલી માંગ અમારી.
કેવું છે કે અમારે આખું ત્યાં પરિવારમાં શક્તિમામાં ચોરી થયેલી છે અને પોણ પરિવારમાં થયેલી છે, નાઈ સમાજમાં પણ થયેલી છે અને ઠાકોર સમાજમાં પણ ચોરી થયેલી છે, એટલે પિલિયાતર સમાજમાં પણ ચોરી થયેલી છે. અમારા મંદિરમાંથી ભાઈ સતર લઈ ગયા છે, એક ભાઈ હોનાનો ચેન લઈ ગયેલા છે, પછી એક વેટી લઈ ગયેલા છે, પછી અમારી પેટી માતાજીને અંદર હતા પાંચ દસ હજાર કે વીસ હજાર જે હોય એ લઈ ગયા છે. અને જો ભાઈ અમારું પોલીસનું એવું કહેવું છે કે પોલીસ આના ઉપર કાર્યવાહી કરે અને અમારે ચો માતાજીની ચોરીનો છે એનો નિકાલ અમને લઈ આપે
ઝડપમાં ઝડપી
અને ઝડપી ઝડપી અમને નિકાલ લઈ આલે
એવી અમારી રૈયા ગામની મોગ છે.
રૈયા ગામની અમારી બધાની માગ છે.
શું નામ આપનું?
મારું નામ મુકેશ પી કદાચ પી રૈયા.